ડભોઈ પોલીસ સ્ટેશનમાં વસાઈ ગામે કાર પુર ઝડપે હંકારી લાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ કરનાર આરોપી ઇકબાલ રમઝાન સિંધીની પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી છે. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વસઈ ગામે સલીમભાઈ હરીમખા નાઓની નાઓ મંજૂરી સાથે ખેતરમાંથી ટેમ્પોમાં ઘાસચારો ભરાવી રહ્યા હતા. તે સમયે આરોપી ઇકબાલ રમઝાન સિંધી અને અન્ય ત્રણ ઈસમો વેગેનાર કારમાં આવી સલીમભાઈને કારથી ટક્કર મારી દસથી પંદર ફૂટ સુધી ધસડી લઈ જઈ માથાના અને પગના ભાગે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાના પ્રયાસનો case Dabhoi Additional District and Session જજ એચજી વાઘેલા નાઓની કોર્ટમાં ચાલી જતા અને સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી મુખ્ય આરોપી ઇકબાલ રમઝાન સિંધી નાઓને પાંચ વર્ષની સજા અને રૂપિયા પચીસ હજારનો દંડ ભરવા હુકમ કરી સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો.
પાંચ બે હજાર બાવીસના રોજ ડભોઈ તાલુકાના વસઈ ગામની સીમમાં નિલેશભાઈ પટેલના ખેતરમાં ફરિયાદી સલીમભાઈ હમીરભાઈ નાગોરી તેઓના પિતા તેમજ અન્ય વ્યક્તિઓ સાથે ખેતરમાં બેઠેલા હતા અને આઈસર ટ્રકમાં મજૂરો દ્વારા ઘાસ ભરાવતા હતા. તે સમયે આરોપી ઇકબાલભાઈ રમજાનભાઈ સિંધી નાઓ વેગેનાર કાર ચલાવીને આવી ફરિયાદી સલીમભાઈને મારી નાખવાના ઈરાદે ઈરાદે તેઓને ટક્કર મારી પાડી દઈ અને પંદરથી વીસ ફૂટ ઘસડી અને તેઓના માથા, પગે, થાપામાં તેમજ પેટના ભાગે ઈજાઓ કરેલ, જે અંગેનો કેસ મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ઇકબાલ રમઝાન સિંધીનાઓને પાંચ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ તેઓ સાથે વેગેનાર કારમાં રહેલ આરોપીઓ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.